વાહ વાહ દેવસી મામા વાહ હો, રૂપિયા ઉડાડ્યા બાકી હો હો વારી, નકરી હો હો વારી હો ભાઈ. વાહ દેવસી મામા વાહ, ભાઈ ભાઈ. તમારે જેમ ના હોય, આજ શાળાના લગ્ન છે તો તમારે ઉડાડવા જોઈએ. તમે ઉડાડો, તમારથી ઉડાડા હે? અરે સકલી, ખાલી ખોટા લક્ષ્મી માને ઉડાડાય નહીં, બરાબર? હાચું કે ખોટું? હું કોઈ દી પૈસા ઉડાડું નહીં. એમ કહો ને, ઠેકડા દેતા આવડે ખાલી તમને, રાસ ગરબા લેતા એમાં એક્સપર્ટ છો. રમો બીજું હું. જો વાહ સકુડીઓ પડી ના જાય, ધ્યાન રાખજો. હાલ એ ફોટાવાળા ભાઈ રોગે જો લાઈટો લબક જબક ના કરજો, કંઈક સીને લેજો. આ મારા મામા રૂપિયા ઉડાડે એ બધા આવવા જોઈએ. મામા કહું માસા. પપ્પા, હવે બહુ રૂપિયા ઉડાડ્યા, નકરી હો હો વારી ઉડાડી છે, 10 10 વારી લઈ આવો ક્યાંકથી. જોઈએ ને ભાઈ, હરખ હોવો જોઈએ. હો હો વારી વટાણ બધાને 10 10 વારી ઉડાડે, બધીને 20 20 વારી. આ તો સીધી હો હો વારી હો. બહુ કહેવાય હો. તો દેવસીભાઈને રૂપિયો ઘણો હો. ઉમાંથી આવે ને બોક્સાઇટમાંથી. હા. એક આ ડીજે વાળો કકરાટ બહુ કરે છે, જરાક ધીમું વોલ્યુમ રાખે તોય સારું કે આપણે તો હાવામાં આવે એમ થાય કે અટેક આવી જાય, હુમલો. હે, છાતીમાં ધક ધક થાય બાજુમાં બેઠા ને સાઉન્ડની બાજુમાંથી. ઓલી બાજુ બાઈ બેઠી હોત તો આપણે. હાચી વાત છે, મને અવાજ ના ગમે ને મન તો હવે ભગવાન ઝોલા આવે છે, હાવ ઝોલા જ આવે છે. એમ થાય આ બધાય રમે છે પણ મારથી જગાય એમ નથી. બાઈઓ બધાય બેઠી હતી, હું અહીંયા બેઠી, બાકી તો હું તો ઝોલા ખાઉં છું, આંખો નથી ખુલતી મારી.
છોકરાઓ, કંઈક ફટાકડા બટાકડા ફોડો, આજ મંગલો પરણે છે, હે? ધમાકા થવા જોઈએ, આજુબાજુમાં ખબર પડવી જોઈએ કે અહીંયા લગ્ન વાળું ઘર છે. ફોડો ફટાકિયા.
અરે અરે ચકલી, આપણે એક ભૂલ કરી ગયા, વરરાજાની એન્ટ્રી કરતા તો ભૂલી જ ગયા આપણે. હવે કરી નાખીએ તો ના હાલે? એ તો ચકલા આપણે લાસ્ટમાં રાખશું, ભલે ને વિડીયો પછી વિડીયો શૂટિંગ આવે ને ત્યાં કેસેટ બની નાખીએ ને તો એન્ટ્રી પહેલા લઈ લેવું, બરાબર ને? ઉથમાં હવરું હાલતું એ તો ભૂલાઈ જાય. એન્ટ્રી કરવી તો પડે ને, મારે એકનો એક ભાઈ છે, એન્ટ્રી જ ભૂલાઈ ગઈ. લ્યો, છેલ્લે છેલ્લે કરી નાખ્યું આપણે એન્ટ્રી. ગીત ભારી વાગે છે, બાકી ડીજે વાળો ભારી ગોતી આવ્યા હો. આ ક્યાંથી ગોતી આવ્યા? અમારા છોકરાના લગ્ન થાય ને તે આ નંબર લઈ લેવા છે. સંપકિયાના ને સંપાડીના ને લગ્ન થાય ને તે આ ડીજે વાળો બોલાવે છે. ભારી ગીત વાગે છે, તાન સડે છે હાવ. સોરી, સંપાડી તાર ભાઈ, સંપકીયો તો ઓલી છોકરી વ્હાઈટ ચણિયાવાળી કોણ મહેમાનની છોકરી ચકલીના ને શું સગા થાય ને બાજુ બાજુમાં જ રમે છે. આવજો તો આઘું નથી જાતો ચંપકિયો. ભલે ને રમે, એમાં શું ન્યા લે, અમારે તો બધાય રમતા હોય હારે, એકી હારે, કાંઈ ના હોય એમાં. અને ચકલીને ફઈની છોકરી છે. પેતરારીને જ જો રમતા જ જો આવડે છે. વાંકા ચૂકી થાય છે નકરી. એની બાજુવાળી એવી રમતિયાળ છે પોતે, બે હાવ રમતા બહુ આવડે છે. જોઈએ નહીં આપણે સામે જો તો. હું ક્યાં ને એના સામે જોઈ જોઈને સ્ટેપ કરતી હતી, પણ એ તો કઈ રીતે હાથ હલાવે છે કાંઈ ખબર જ નથી પડતી. પેતરા જ જો મારે છે બે, ફઈની છોકરીઓ છે. ભૂતળી સંપાડી રમજો હો, આજ આખી રાત ઠેકડા દેવાના છે. હા, પછી કેતીયું નહીં સકલી કીધું નહીં. હું તો આ બાજુ રમું છું, અમારો પરિવાર અમે બધી ફેમિલી રમીએ છીએ. સકુડીઓ ને સકુડીઓ ને પપ્પા ને અમે આ બાજુ રમીએ છીએ. તમે તમારે રમજો તો ને સંપાડી નવા નવા સ્ટેપ આવડે તો બધાય કરો. હજી તો આપણે મંગલાની એન્ટ્રી કરવાની છે, ખબર છે?
સર વેવાણ, સા પાણીની કંઈક વ્યવસ્થા કયો ને, કોઈક કરી આવે. આવા નીંદરને ઝોલા આવે છે, ઓલા ખમણ ઢોકળા ખાધા છે ને બહુ ખવાઈ ગયા છે, પેટ તણાય છે, હાવ ગેસ જેવું થાય છે. સા જો મોરો કોઈ લઈ આવે ને તો મેળ પડી જાય. સા આવે જો આ સેજલી જ ઝોલા ખાય છે, એ તો સા બનાવવા જાય નહીં ના, બધાય રમવામાં છે અત્યારે. થોડીક વાર તો જાળવી જાવ, પછી કંઈક બ્રેક પડે ને બધાય પોરો ખાય ને તઈ સા પાણીને કરીએ તો એક ભેગો બધાય પી લઈએ, બરાબર ને? નકર તો સા ચાલુ જ રહીએ એક પછી એક. એટલે ઘડીક વાર આ બધા ઠીક રમતે સૈડા છે તો રમવા દ્યો ને વેવાણ, થોડીક વાર પછી હાટે. જરીક આમ આટા ફેરા કરો તો પગ ભેરો થઈને રમતા આવડતું હોય, જરીક રમવા જાવ. <laughs> અમારી ગયું વાગે એવું છે ને તે હાવ તાન સડે છે, રેવાતુંય નથી ને આ સા વગર તમારે એમ જ છે. તમે બહુ કહેતા હો તો લ્યો રમવા વહી જાઓ, તમે બહુ કયો છો. લ્યો તેમાં કંઈ કહેવાનું હોય, વયા જ જાઓ, બહુ તાન સરતું હોય તો જાઓ. હાલો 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 હાલો, હું ભેગી આવું, હાલો. ના ના, કંઈ વાંધો નહીં. તમારો પગનો તમે કહેતા હતા ને કે અંગૂઠો આજે હવારે ઠેસ લાગી ગઈ હતી, નથી રમાય, હું એકલી વહી જાઉં, કંઈ વાંધો નહીં. આ તમારી ઓલી બેનો રમે છે ને બાજુમાં વહી જાઉં ત્યાં. મારા વીરના લગન, મારા વીરાના લગન, હાલો હાલો રે જાનડિયું, મારા વીરના લગન. છોકલા, આવા કઈ ગીત હવે કંઈક બીજા કયો વગાડે, ટીટોડો ને એવું લીએ, મજા આવે ટીટોડો રમવાની. હા હા, ટીટોડો ટીટોડો. પિયા રે પિયા રે પિયા રે પિયા રે, તારા વિના લાગે નહીં મારા જીયા રે. હે રામ લખમણ બે બાંધવ રે રામૈયા રામ, રામ લખમણ બે બાંધવ રે રામૈયા રામ. ડીજે વાળાનો કઈ મેળ નથી, ઘડીક આ ગીત વગાડે, ઘડીક ઓલું ગીત વગાડે, એક ગીત આખું નથી વાગવા દેતા. ના બધા રમવા વાળા એવા પોયરા પડ્યા છે રમવા વાહે, હા હોજ છે ભગવાન, એક ગીત વાગવા દે તો હરખું. ઓ, મારા કપડા મેસિંગ, મનડા મેસિંગ, દલડા મેસિંગ કરવા છે, મારે મીઠોડી હારે મન મળે તો ભવના ફેરા ફરવા છે. ટણ નણ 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 નણ. એ હવે છોકરાઓ બસ કરો, બસ કરો, હવારે ઉઠા હે નહીં, વેલી જાન લઈને જાવું છે, પછી વેલા હર કેમ નહીં કરશું આપણે બધા, હવે તો બસ કરો. સપલા, હવે તમે એન્ટ્રીનું કંઈક કરો, એન્ટ્રીનું કંઈક કરો. છોરી ચકલી, આ ચંપકિયો ને ચકલો ને તો સમજાય છે, પણ આ કોણ છે એલી? ચંપકિયો માસીનો છોકરો થાય, ચકલો એનો બનાવી થાય મંગલાનો. આ છોકરો કોણ છે? કાબર ચિત્રો અમારો મંગલાનો ભાઈબંધ છે એલી. મેં કે ધૂમની બાઇક લઈને પેત્રો મારતા હશે, આ છોકરો કોણ એમ? એમ કે હેરસ્ટાઈલનો પેત્રો મારે છે ને એન્ટ્રીમાં વળી બોલાવ્યો છે. મેં કીધું વળી કોણ હશે?
હાલો ડીજે વાળા ભાઈ, ઓલું ગીત વગાડો, જીભો સાંસ હંસા ઢન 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 ઢન. હા, એમ કંઈક હલામાં ગીત વાગે છે. આમ જો હો હો વાળી નકરી હો હો વાળી ઉડે છે. હાલો કોઈ સામે ઉડાડવા હોય તો વિડિયારા હરખું લેજો હો ભાઈ.
ત્યાં હો હો વાળી ઉડે નહીં, જમાઈને સ્કૂટર પકડાવી દીધું છે એન્ટ્રીમાં લે.
બહુ પાણી રહો તો અહીં દ્યો ને ધૂમની બાઈક. મારા તે વીરની પોપટ હરખી બોલી. એ બેન, કાનમાં વાગે જરાક, એન્ટ્રી પછી તમે ગાજો ને, મારો મગજ જાય છે આવા ગીતડાઓથી. અરે આ મંગલાન ભાઈબંધ તો મંગલા જેવો જ ઉથમો છે હો. હા, એ મંગલા બેન, મને છે ને ડીજેથી પ્રોબ્લેમ છે ને એટલે, બાકી કાંઈ નહીં હો. હું ક્યારના ગીત વાગતા હતા ને એટલે મારો મગજ ગયું હતું, એટલે તો હું દાંડિયા રાસમાં આવ્યો નતો, ઓલી બાજુ બેઠો હતો. કાંઈ વાંધો નહીં ભાઈ, આ તો ખાલી હહવાનું થાય, કાંઈ કાંઈ વાંધો નહીં. એ મારા બધા વ્યુઅર, કાલ જાનમાં પૂગી આવજો ફની વિડીયો ચેનલમાં, જોવાનું ભૂલતા નહીં હો. હા, બહુ મજા આવે છે તમને જોવાની ને મને બનાવવાની, બરાબર ને? હાલો હવે હુઈ રહી. હા હા, બહુ રહીમાં ઓલી બાઈ છે હજી મંડાણ્યું છે એ ઓની પર જોતા ખરી ભાંગડા કરે રહ્યું. એ બાયુ, હાલો હવે, હાલો, બસ કરો, બહુ રહીમાં. હે માં, મારા હાહુ ક્યારે હવે ગયા ન્યા રમવાય? જો તો ખરી, આમ તો કહેતા કે મારા ટાટિયા દુખે, ટાટિયા દુખે. હા, આ તો ઉના જેવું થાય. હે 5 વાગે ને પગ મારા દુખે છે. હાલો બાયું, હાલો, હવે હું તો જાઉં, બહુ રમી હો, મારા તો પગ દુખી આવ્યા. જોઈએ ને સર, એટલા એટલા ઠેકડા દઈને પછી કે હવે તો મારા પગ દુખી આવ્યા કરીને વા સારો મેળ થયો ને તો ચા પીવા જાય છે, વરી આવે નહીં તો કેવું. હા, મારા ભાભીને રમવાનો બહુ શોખ છે ને, એ ગમે ત્યાં ઓલું સંગીત વાગે ને એટલે ચાલુ થઈ જાય. ઓહો હો, સકલી બહુ મજા આવી રમવાની, બહુ મજા આવી. હા, ડીજે વાળાને રૂપાળ ગીત એવું રહ્યું ને, બધું ભૂલાઈ જાય, દુઃખ સુખ ને મજાને એમ થાય કે એ ઠેકડા દીધે રાખી. મને તો બાળપણથી જ રમવાનો એવો શોખ. ઝીણકા હતા તે ઓલા રાહડે રમવાની જાતી હાઈતમ આઠમ, તે દીનો એવો શોખ. પાછું આવડે બહુ ને તમને તો રમતા, તમારું ડીલ એવું વરે. સકલી, એટલા લુંદા ના સપડ માખણના, તારા હાહુને ખબર પડી જાય એટલું પછી વખાણ હારું નહીં. કંઈ વખાણ નથી કરતી ને લુંદા નથી સોપડતી, જી છે ને ઈ જ કહું છું. રમતા આવડે છે તો કહું છું, કાં બીજા કે મેં વખાણ ના કરું કે મારા હાહુ કામ બહુ કરે ને એવું કાં કોઈ દી ના કહું. રમતા આવડે તે કહું, કેવું તો પડે. તું તાર રમવા જ ના ગઈ, એટલી એટલી તાણ કરી તોય માન ખેણીની આઈને અહીં બેઠી રહી. હવે કંઈ કોઈ તાણ કરવા નહીં આવે, રમવું હોય તો ઊભું થઈ જવાનું હોય. કેટલી વાર બધી તાણ કરી, મારી મમ્મીએ, મેં કરી, સંપાડી એવી હતી અમારી. આ પાછળ બેઠા બેઠા ગુરાણીમાં ધક્કા મારતા હતા કે જા સોરી, રમવા જા. સોરી, મને આજ ઝોલા બહુ આવે, ખવાય બહુ ગયું, ખમણ ઢોકળા બહુ ખાધા મેં તો આજ, બહુ ખાધા. સોરી, ત્રણ ડીશ ખાઈ ગઈ હો. પછી હું હવે પેટમાં જગ્યા નથી ને ઓભરાહી આવે છે નકરા. તો એમ કે ને હવે અત્યારે જા તો હવે આ ગરબા જોતી બંધ થાય ને હુઈ રે, હવે જાનમાં વહેલી ઉઠીને પૂગી આવ. હવે મેં કીધું બધા ઊભું થાવું ઊભું થાવું કરે છે તો બધે ભેગી જ જાઉં ને, એટલે પછી બેઠી છું. મારો છોકરો થોઈ રહ્યો છે ને દાદીને દઈ આવી હતી તે હુવરાવ દીધો એ કંઈ ઉપાધિ છે નહીં. વળી જોતી હતી, આ તમે બધા કયો કે એન્ટ્રી કરવાની બાકી છે, બાકી છે, તે પછી મને થયું કે હાલો ને વળી જોતી જાઉં એન્ટ્રી તો કેવી હે વળી, તે જોવા બેહી રહી જો. એન્ટ્રી થઈ ગઈ એટલે હાલો હવે પછી હું હુઈ જવાનું જ છે બધાને.
હાલો હવે છોકરાઓ, ખૂટાડો ખૂટાડો, હવે બસ કરો. બહુ રમ્યા અને બહુ ઇન્ટરવ્યૂ કર્યું, હવે બસ, બધું હવારે કરજો બીજું જાન લઈને જઈને.
મારા વીવર બધા હો તૈયાર થઈ જાજો, જાનિયા તૈયાર થઈ જાજો. વાનમાં જવું હોય તો સૂટ ને જાનિયા થવું હોય તો સૂટ. હાલો ને, આમાં ઘણા એવી લખાઈ છે પૈસા કે અમારા 5000 લખી નાખજો અને કોઈ કહે કે અમારા પીઠીના 101 ને 501 ને બધાયના લખી નાખ્યા છે હો. ને જસ્મિતાબેન બાદરશાહી તો બહુ હરખાય છે, બહુ હરખાય છે. સખીબેન, મારે તો તમે નામ લેજો જ. તો જસ્મિતાબેન, ખાસ તમારે મેન જાનડી થઈને પૂગી આવવાનું છે બસ. હાલો હાલો છોકરાઓ, હવે આ બધું વીટો હવે ઘોટાઈ રહ્યો, 2-3 કલાક જ રહી છે, પછી જવાનું છે જાન લઈને. હાલો હાલો હાલો.